ન્યૂઝરૂમના માધ્યમથી પ્રથમ વખત જાણતા હશે, કદાચ અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં જ્યાં પણ પહેલું સાયક્લોન જ્યાં બનશે એનું નામ હશે શક્તિ, અને આ નામ આપવામાં આવશે શ્રીલંકા તરફથી.
ગુજરાતની અંદર પ્રોપર ક્યારથી ચોમાસું બેસે અને ખેડૂતોએ તૈયારી કઈ રીતે હવે કરવી જોઈએ?
કે અરબ સાગરમાંથી સત્યાવીસ વર્ષ પહેલા એક સુપર સાયક્લોન બનેલું હતું, ત્યાર પછી આપણે અત્યાર સુધીમાં ક્યારેય સુપર સાયક્લોન છેલ્લા સત્યાવીસ વર્ષમાં બન્યું નથી. એટલે અત્યારે જે આ વરસાદો પડવાના છે છેલ્લા અઠવાડિયામાં, એ વરસાદોને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણશું. હવે આપણે માવઠાની સિઝન તો પૂરી થઈ, જેમાં ખાસ કરીને શક્તિ નામ છે એ શ્રીલંકા તરફથી ફાઇનલ છે અને મોન્થા નામ છે એ થાઈલેન્ડ દેશ તરફથી ફાઇનલ છે. કે અત્યારે જે અલગ અલગ એપ્લિકેશનોના માધ્યમથી ઘણા બધા મિત્રો બતાવી રહ્યા છે કે આ સાયક્લોન છે, સાયક્લોન બનવાનું છે, પણ આ સાયક્લોન બનવા માટે હજુ પણ દિલ્હી દૂર કહી શકાય. આમ તો સાયક્લોન બનવાના ચાન્સ ખૂબ ઓછા છે અત્યારે. અત્યારે જે એપ્લિકેશનો બતાવી રહી છે એક પ્રકારનું બગ સમજીએ, જે સમજવું એ સમજીએ, પણ એપ્લિકેશનોમાં જે બતાવી રહ્યું છે એને હું વ્યક્તિગત સમર્થન નથી આપતો. થોડી પણ મુવમેન્ટ જો પશ્ચિમ અથવા તો ઉત્તર પશ્ચિમમાં કરશે તો જ સાયક્લોન બનશે. એટલે હજી સાયક્લોન બનશે એવું કોઈ માનવાની જરૂર નથી. જેવી રીતે પહેલી જૂન નોર્મલ તારીખ કેરળની છે, એવી રીતે ગુજરાતની નોર્મલ તારીખ છે પંદર જૂન.
બંગાળની ખાડીની અંદર પણ કંઈક દેખાઈ રહ્યું છે, એક સિસ્ટમ દેખાઈ રહી છે. જો એ કદાચ તીવ્ર બને તો એની અસર સીધી ગુજરાત કે આસપાસના વિસ્તારોમાં થાય એવું કંઈક લાગી રહ્યું છે અત્યારે?
અરબ સાગરમાં પાછળથી બને તો એને મોન્થા નામ મળશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મારી સાથે સ્ક્રીન પર બાજુમાં તમને હવામાન નિષ્ણાંત paresh goswami દેખાઈ રહ્યા છે. આજે વાત એમની સાથે કરવી છે કારણ કે સતત ચર્ચાઓ થઈ રહી છે કે વાવાઝોડું આવે છે, વાવાઝોડું આવે છે, અહીંયા ટકરાશે, ત્યાં ટકરાશે, આગોતરું બધું આયોજન કરવાની વાતો ચાલી રહી છે. પણ પહેલી માહિતી એ હવામાન ખાતું અને બીજી માહિતી હવામાન નિષ્ણાંતો પાસેથી મેળવવી ખૂબ જરૂરી હોય છે, કારણ કે આવી સ્થિતિમાં આપણે વધુ પેનિક થઈ જતા હોઈએ છીએ. ત્યારે ખરેખર શું વાવાઝોડું ટકરાવાનું છે કે કેમ, ક્યાર સુધીમાં એની અસર દેખાશે, આ બધી જ ચર્ચા પરેશભાઈ સાથે કરીએ. પરેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું.
જી નમસ્કાર.
પરેશભાઈ, પહેલા તો મારે એ સમજવું છે કે એક સાથે બે બે વાવાઝોડા દેખાઈ રહ્યા છે આ વખતે.
ચોક્કસથી ભાવિકભાઈ, જોવા જઈએ તો આમ તો અત્યારે આપણે સાયક્લોન સિઝન ચાલી રહી છે અને સ્વાભાવિક રીતે પંદર એપ્રિલથી લઈ અને પંદર જુલાઈ સુધીનો જે સમયગાળો હોય છે એ દરમિયાન ઘણી વખત આપણે સાયક્લોનો બનતા હોય. એનું મેઇન કારણ છે કે અત્યારે વરસાદી સિસ્ટમો છે એ બનવાનું ચાલુ થઈ ગયું હોય અને એ સાથે દરિયાઈ તાપમાન છે એ ઊંચું હોય છે. એટલે દરિયાઈ તાપમાન ઊંચું હોવાને કારણે સાયક્લોન બનવાની સંભાવનાઓ વધી જતી હોય છે. કેમ કે જે વિસ્તારોમાં દરિયાની અંદર જે જગ્યાએ સિસ્ટમો બનતી હોય એ વરસાદી સિસ્ટમ બને ત્યારે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય તો એ તાપમાન છે એ વરસાદી સિસ્ટમને એનર્જી પૂરી પાડે છે અને એ એનર્જી એટલી હદે પૂરી પાડે છે કે એ સિસ્ટમને મજબૂત બનાવી દે. પેલા તો બધા મિત્રોએ સમજવાનું એ છે કે સાયક્લોન એટલે સાયક્લોન કોઈ ડાયરેક્ટ રીતે નથી બનતું. સાયક્લોનને અમુક પડાવ પાર કરવા પડે છે, અમુક કેટેગરીઓ છે એ પ્રાપ્ત કરવી પડે, ત્યાર પછી સાયક્લોન બનતું હોય છે. પેલા તો જે ચાર થી પાંચ કેટેગરી તો વરસાદની છે, એ વરસાદની જે સિસ્ટમો હોય છે એ સિસ્ટમની પાંચ કેટેગરી પ્રાપ્ત કર્યા પછી એ સાયક્લોન બનતું હોય છે. સૌપ્રથમ જોવા જઈએ તો એનું મૂળ સ્વરૂપ હોય છે એ છે સાયક્લોનિક સર્ક્યુલેશન. હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય કે વરસાદની કોઈ પણ સિસ્ટમ હોય કે સાયક્લોન હોય, આ તમામ સિસ્ટમો છે ને એ એન્ટી ક્લોક હોય છે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એ હવાનો ચક્રાવો ફરતો હોય છે. એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાનો ચક્રાવો ફરે ત્યારે લો પ્રેશર બનતું હોય છે. જો ઘડિયાળની દિશામાં ચક્રાવો ફરે છે તો ત્યારે હાઈ પ્રેશર બને છે. એ ઘડિયાળની દિશામાં જ ફરતું હોય છે, એને એન્ટી સાયક્લોન કહેવાય છે. એન્ટી સાયક્લોન એટલે સાયક્લોન કરતા વિરુદ્ધ દિશામાં એનો ચક્રાવો ફરતો હોય છે. એટલે એ એન્ટી સાયક્લોન અત્યારે બનવાના ન હોય, કેમ કે એ તો ઉનાળા દરમિયાન જનરલી ફેબ્રુઆરી છે, માર્ચ છે, પંદર મે સુધી આપણે એન્ટી સાયક્લોનો સ્વાભાવિક રીતે બનતા હોય છે અને એની અલગ અલગ ઇફેક્ટો પણ આપણે જોવા મળતી હોય છે. અત્યારે આપણે સાયક્લોનિક સર્ક્યુલેશન એની મૂળ સ્વરૂપમાં બને, એન્ટી ક્લોકની દિશામાં હવાઓ છે એ ફરવાનું ચાલુ થાય, એટલે ત્યાં ધીમે ધીમે પછી લો પ્રેશર તરફ જાય. એટલે એન્ટી સાયક્લોન છે એને ઊંચું તાપમાન મળે, પૂરતો ભેજ મળે, ત્યારે ત્યાં લો પ્રેશર સિસ્ટમ બને. એ લો પ્રેશર સિસ્ટમ છે એ પણ ઊંચું તાપમાન એને મળે અને એ પછી ઇન્ટેન્સિફાય થાય, એ વધુ મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર બને. એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન, લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર, આ ત્રણ કેટેગરી થઈ. એ પછી વેલમાર્ક લો પ્રેશરને પણ જો પૂરતા પ્રમાણમાં ભેજ મળતો રહે, મજબૂત બને, ઊંચું તાપમાન મળે તો એ પછી ડિપ્રેશન બને. ડિપ્રેશન મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને. એટલે સાયક્લોનિક સર્ક્યુલેશનથી લઈને ડીપ ડિપ્રેશન સુધીની જે આ તમામ કેટેગરી છે, આ વરસાદ આપે, આ વરસાદી સિસ્ટમો આને કહેવાતી હોય છે. ચોમાસા દરમિયાન પણ અમારા તરફથી ઘણી વખત જાહેરાત કરવામાં આવતી હોય કે લો પ્રેશર છે, ડિપ્રેશન છે, ડીપ ડિપ્રેશન છે. એ જેટલું મજબૂત હોય એ પ્રમાણે એની કેટેગરી માપદંડ કરી અને એની માહિતી આપવામાં આવતી હોય છે. એટલે આ પાંચે પાંચ વરસાદી સિસ્ટમ છે. પણ જો ડીપ ડિપ્રેશન છે એને આપણે આમ તો ટોપની કેટેગરી કહેવામાં આવે છે. ડીપ ડિપ્રેશન જ્યારે પણ મજબૂત બને તો એ મજબૂત બન્યા પછી સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે. જોકે સાયક્લોન સ્ટ્રોમ છે એ એનું મૂળ સ્વરૂપ છે સાયક્લોનનું, પણ સાયક્લોન સ્ટ્રોમ પણ જેમ મજબૂત બનતું જાય એમ એની પણ કેટેગરી હોય. સામાન્ય રીતે પાસઠ કિલોમીટર પ્રતિ કલાક કરતા પણ વધારે ઝડપે પવનો ચાલતા હોય ચક્રાવાની અંદર, ત્યારબાદ જ બાદ જ આપણે એને સાયક્લોનનું સ્વરૂપ આપી શકીએ. બાકી તો લો પ્રેશર અથવા તો ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશનમાં પણ પવનો તો ફૂંકાતા હોય છે, પણ આની અંદર જે એના નોર્મલ પવનો છે એ સાઠ કે પાસઠ કિલોમીટર કરતા વધવા જોઈએ અને એ સાથેના ગસ્ટિંગ છે એ એંસી કિલોમીટર પ્રતિ કલાક ઝડપ કરતા પણ વધારે હોય છે, ત્યારે એ સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરે છે. પછી સાયક્લોન જેમ એની પવનની ઝડપો વધે એટલે સાયક્લોન છે એ સિવિયર સાયક્લોન બને, વેરી સિવિયર સાયક્લોન બને, એનાથી પણ મજબૂત થાય તો એક્સ્ટ્રીમલી સાયક્લોન બને, વેરી એક્સ્ટ્રીમલી સાયક્લોન બને, વેરી સિવિયર એક્સ્ટ્રીમલી સાયક્લોન બને અને લાસ્ટમાં સુપર સાયક્લોન બનતું હોય છે. જોકે સુપર સાયક્લોન તો આપણા ઇતિહાસમાં જોવા જઈએ, જ્યારે આપણા સાયક્લોનની વાત આવે છે ત્યારે આપણે એક ઉલ્લેખ કરવો જરૂરી છે કે અરબ સાગરમાંથી સત્યાવીસ વર્ષ પહેલા એક સુપર સાયક્લોન બનેલું હતું. ત્યાર પછી આપણે અત્યાર સુધીમાં ક્યારેય સુપર સાયક્લોન છેલ્લા સત્યાવીસ વર્ષમાં બન્યું નથી. મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો ને અઠ્ઠાણું ની અંદર કચ્છના કંડલા ઉપર જે લેન્ડફોલ થયું હતું એ સાયક્લોન સુપર સાયક્લોન હતું, કે જેમાં લેન્ડિંગ વખતે બસો વીસ કિલોમીટર પ્રતિ કલાક કરતા પણ વધારે ઝડપે પવન હોય અને એના ગસ્ટિંગ છે એ તો બસો સાઠ બસો સિત્તેર કિલોમીટરની ઝડપે હોય, એટલે એ તો બહુ તબાહી મચાવી દે એવું સાયક્લોન હોય છે. પણ સુપર સાયક્લોન છે એ તો ભાગ્યે જ ક્યારેક બનતા હોય છે, બાકી તો સિવિયર સાયક્લોન કે એક્સ્ટ્રીમલી સિવિયર સાયક્લોન સુધી આપણે જોવા મળતા હોય છે. હવે વાત કરવાની છે કે આવનારા દિવસના સાયક્લોનની, કેમ કે આ તો જે વરસાદી સિસ્ટમ અને સાયક્લોન કેવી રીતે બને એ આપણે આખું સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો હવે આજે હવે ધીમે ધીમે આ ત્રીજું અઠવાડિયું છે એ પણ પૂર્ણતાને આરે છે. મે મહિનાનું મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે, એની અંદર આમ તો જ્યારે ત્રણ થી દસ મે બે હજાર પચીસ વચ્ચે જે કમોસમી વરસાદો પડ્યા ત્યારે પણ આપણે જણાવ્યું હતું કે આ રાઉન્ડ પૂર્ણ થયો, પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ફરીથી વરસાદોની સંભાવનાઓ છે. એટલે અત્યારે જે આ વરસાદો પડવાના છે છેલ્લા અઠવાડિયામાં, એ વરસાદોને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણશું. હવે આપણે માવઠાની સિઝન તો પૂરી થઈ, અત્યારનો સમય છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી સામાન્ય છૂટાછવાયા ઝાપટાના રૂપમાં હોય, પણ આ વખતે જે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ વાવણી લાયક વરસાદ આપે તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ કરીને લગભગ બાવીસ તારીખ આસપાસથી, એમાં કદાચ ચોવીસ કલાક આગળ પાછળ થઈ શકે, પણ બાવીસ મે બે હજાર પચીસથી જે રાજ્યની અંદર વરસાદોની શરૂઆત થશે એ વરસાદો છે એ લગભગ જૂન મહિનાની બીજી ત્રીજી તારીખ સુધી ચાલશે. એટલે આઠ દસ દિવસ સુધી આપણે કન્ટિન્યુ વરસાદો પડવાના છે. અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદ બે થી લઈને ચાર ઇંચ, તો કોક વિસ્તારની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે છે. વાવણી લાયક વરસાદો પડવાના છે. હવે ખાસ બીજી વાત એ છે કે અત્યારે જે અલગ અલગ એપ્લિકેશનોના માધ્યમથી ઘણા બધા મિત્રો બતાવી રહ્યા છે કે આ સાયક્લોન છે, સાયક્લોન બનવાનું છે, પણ આ સાયક્લોન બનવા માટે હજુ પણ દિલ્હી દૂર કહી શકાય. અત્યારે આપણે એવું ફાઇનલ કહી શકાય એવું નથી કે એ સાયક્લોન બનશે. આમ તો સાયક્લોન બનવાના ચાન્સ ખૂબ ઓછા છે અત્યારે. અત્યારે જે એપ્લિકેશનો બતાવી રહી છે એક પ્રકારનું બગ સમજીએ, જે સમજવું એ સમજીએ, પણ એપ્લિકેશનોમાં જે બતાવી રહ્યું છે એને હું વ્યક્તિગત સમર્થન નથી આપતો કે આ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ નથી. એપ્લિકેશનો જે આપણે કહેવાય ને, મોબાઈલોમાં ફ્રી એપ્લિકેશનો આવે છે, તો હવે એમાં તો આજે ચિત્ર કંઈક બીજું બતાવતું હોય, કાલે કંઈક બીજું બતાવશે, બે દિવસ પછી કંઈક ત્રીજું ચિત્ર બતાવશે, એટલે એમાં બહુ તથ્ય લાગતું નથી. આ એક ચોક્કસથી છે કે અરબ સાગરની અંદર ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટકથી પશ્ચિમ થોડુંક ઉત્તરમાં આ રીતે એક વરસાદી સિસ્ટમ બનવાની છે. અત્યારે ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન તૈયાર થઈ રહ્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થઈને લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશરના રૂપમાં મહારાષ્ટ્ર સુધી આવશે. મહારાષ્ટ્ર સુધી વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં આવે ત્યાર પછી જો એને સતત ઊંચું તાપમાન મળશે તો ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનશે, અને ડીપ ડિપ્રેશન બનીને પણ જો ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ આપણે ધોધમાર વરસાદ અને પવન સાથે વરસાદની અસર ચોક્કસથી થતી હોય. પણ સાયક્લોન બનવાના ચાન્સ અત્યારે ખૂબ ઓછા દેખાઈ રહ્યા છે. પણ આ એક ચોક્કસની વાત છે કે આ સિસ્ટમ અત્યારના જે ટ્રેક બતાવી રહ્યા છે કે એ કર્ણાટક અને ગોવાથી આગળ જે સમુદ્રમાં બની રહ્યું છે એ બનીને પછી સતત ઉત્તર દિશા તરફ અથવા તો ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે તો સાયક્લોન નહીં બને. થોડી પણ મુવમેન્ટ એની એ લો પ્રેશર બન્યા પછી થોડી પણ મુવમેન્ટ જો પશ્ચિમ અથવા તો ઉત્તર પશ્ચિમમાં કરશે તો જ સાયક્લોન બનશે. એટલે હજી સાયક્લોન બનશે એવું કોઈ માનવાની જરૂર નથી અને સાયક્લોન બનવાના ચાન્સ પણ ખૂબ ઓછા છે. છતાં પણ આમાં કોઈ ફેરફારો હશે, સાયક્લોન બનશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ એનું મેઇન કારણ એ છે, અત્યાર સુધી જે અરબ સાગરમાં જેટલા સાયક્લોનો બન્યા છે ભાવિકભાઈ, જોવા જઈએ તો વાયુ સાયક્લોન જે બે હજાર અઢાર ઓગણીસમાં વાયુ સાયક્લોન બન્યું હતું, ત્યાર પછી સત્તર મે બે હજાર એકવીસના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તૌતે નામનું સાયક્લોન લેન્ડફોલ થયું હતું. એ પછી ગયા વર્ષે પંદર જૂન બે હજાર ચોવીસના રોજ બિપરજોય નામનું સાયક્લોન છે એ કચ્છ ઉપર લેન્ડફોલ થયું હતું. આ જે તમામ સાયક્લોનો અરબ સાગરમાં બન્યા છે કે જે સાયક્લોને ગુજરાતને અસર કરી છે, એ તમામ સાયક્લોનો છે એ કેરળ, કર્ણાટક કે ગોવાથી એ જે દરિયાકાંઠાથી ડીપ સીની અંદર બનેલા હતા. હવે જેટલું પણ દરિયાકાંઠાથી દૂર કોઈ સિસ્ટમ બને અને ત્યાં તાપમાન ઊંચું હોય તો એ સાયક્લોન ઝડપથી બની જતું હોય, પણ જો દરિયાકાંઠાથી થોડુંક વધારે નજીક હોય ત્યારે એ સિસ્ટમને ત્યાં પૂરતો સ્પેસ ન મળે ને પૂરતો સ્પેસ ન મળે એટલે તે સાયક્લોનની કેટેગરી સુધી જઈ શકતું નથી. આ એક વૈજ્ઞાનિક અને ટેકનિકલ કારણ છે. એટલે અત્યારે જે આ લો પ્રેશર બનવાનું છે એ ગોવાથી પશ્ચિમ દક્ષિણમાં અને કર્ણાટકથી દક્ષિણ ઉત્તરમાં, સોરી પશ્ચિમ ઉત્તરમાં આ રીતે જે સિસ્ટમ બનવાની છે, પણ એ દરિયાકાંઠાથી ઘણી બધી નજીક બની રહી છે એટલે એને સ્પેસ મળે તેવા ચાન્સ ઓછા છે. એ આધારે અમે અત્યારે કહી રહ્યા છીએ કે આને સાયક્લોન બનવાની શક્યતા ઓછી છે. હા, પણ મેં આપને જણાવ્યું કે આ લો પ્રેશર બન્યા પછી થોડુંક પણ જો પશ્ચિમ તરફ આગળ ચાલશે અને દરિયાકાંઠાથી આ સિસ્ટમ થોડીક ડીપ સી તરફ જાય તો પછી એને સ્પેસ મળી જાય તો એ સાયક્લોન બની શકે. એટલે સાયક્લોન બનશે કે નહીં એના વિશે આ એક મહત્વનું ટેકનિકલ કારણ છે. મેં જે ભાવિકભાઈ આપને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ હા, એક ચોક્કસ કે સાયક્લોન બનશે તો આપણે થોડુંક વરસાદની માત્રા વધી જશે અને પવનની ઝડપ પણ વધી જશે. અને સાયક્લોન કદાચ ન બને તો પણ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન છે ત્યાં સુધી તો આ સિસ્ટમ જવાની છે. એટલે ચોક્કસથી ગુજરાતની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં મુસળધાર વરસાદો છે એ પડવાના છે. એ વરસાદો સૌરાષ્ટ્રમાં પણ પડશે, દક્ષિણ ગુજરાતમાં પણ પડશે અને ખાસ કરીને મધ્ય ગુજરાતનો જે ખંભાત લાગુ વિસ્તારો હોય, જેમાં આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તાર હોય, વડોદરાના વિસ્તાર છે અને ત્યાંથી આગળ પછી છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા સુધીના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મુસળધાર વરસાદ છે એ આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પડે તેવી પૂરી સંભાવનાઓ અમે માની રહ્યા છીએ.
પરેશભાઈ, આપણે આ અરબ સાગરની વાત કરી, બંગાળની ખાડીની અંદર પણ કંઈક દેખાઈ રહ્યું છે, એક સિસ્ટમ દેખાઈ રહી છે. જો એ કદાચ તીવ્ર બને તો એની અસર સીધી ગુજરાત કે આસપાસના વિસ્તારોમાં થાય એવું કંઈક લાગી રહ્યું છે અત્યારે?
હા, એક ચોક્કસથી છે. આમ જોવા જઈએ તો અત્યારે જે સાયક્લોન સિઝન ચાલી રહી છે એમાં બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર સાયક્લોનો બનતા હોય છે. અને અત્યાર સુધીના જે ડેટા પ્રમાણે વાત કરવા જઈએ તો અરબ સાગર કરતા સાયક્લોનની સંખ્યા બંગાળની ખાડીમાં વધુ રહેલી હોય છે, એટલે ત્યાં પણ બનતા હોય છે. અત્યારે ત્યાં પણ એની શક્યતાઓ છે. અત્યારે એક વરસાદની સિસ્ટમ ત્યાં પણ બની રહી છે, ત્યાં પણ ડીપ ડિપ્રેશન સુધી જાય એવી તો પૂરી સંભાવનાઓ છે. અરબ સાગરમાં જે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે એના કરતા બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવાની શક્યતા વધારે છે.
હમ
એટલે કદાચ આ બનશે કે નહીં બને, પણ ત્યાં બનવાની શક્યતાઓ વધારે છે. એક ચોક્કસથી છે કે બંગાળની ખાડીનું સાયક્લોન ડાયરેક્ટ ગુજરાતને અસર કરતા હોતું નથી, પણ એનો ટ્રફ ગુજરાત સુધી જો લંબાય તો ગુજરાતની અંદર વરસાદ અને વાદળછાયા વાતાવરણના રૂપમાં ચોક્કસથી અસર કરે. બાકી ગુજરાતને બંગાળની ખાડીનું સાયક્લોન છે એ કોઈ મોટી અસર કરવાનું નથી, એટલે એનાથી આપણે ડરવાનું કે ગભરાવાનું નથી. અત્યારે આપણે નજર રાખવાની છે જે આ અરબ સાગરની અંદર સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ છે એ સાયક્લોન સુધી જાય કે શું થાય છે એના ટ્રેક ઉપર નક્કી થશે. એટલે આપણે ખાસ બંગાળની ખાડી કરતા નજર અરબ સાગર ઉપર રાખવાની જરૂર છે. અને બીજી વાત એ પણ કહી દઉં, માની લઈએ ભાવિકભાઈ કે આ સિસ્ટમ છે એ કદાચ પશ્ચિમ તરફ થોડી મુવમેન્ટ કરે અને સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરે તો આનું નામકરણ પણ થશે. એટલે આમ તો ન્યૂઝ રૂમના માધ્યમથી દર્શકોને એ પણ જણાવી દઉં છું, આમ તો ઘણા બધા મિત્રોને કદાચ ખ્યાલ નહીં હોય, ન્યૂઝ રૂમના માધ્યમથી પ્રથમ વખત જાણતા હશે, કદાચ અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં જ્યાં પણ પહેલું સાયક્લોન જ્યાં બનશે એનું નામ હશે શક્તિ, અને આ નામ આપવામાં આવશે શ્રીલંકા તરફથી. એટલે જો સાયક્લોન બનશે, જો કદાચ બંગાળની ખાડીમાં પ્રથમ સાયક્લોન બને તો એનું નામ શક્તિ હશે અને અરબ સાગરમાં પ્રથમ સાયક્લોન બને તો એનું નામ શક્તિ હશે. જે પહેલું સાયક્લોન બનશે એનું નામ ખાસ શક્તિ હશે, એ ધ્યાન રાખવાનું. અને કદાચ માની લઈએ કે બંગાળની ખાડીમાં પ્રથમ સાયક્લોન બની ગયું તો શક્તિ નામ લિસ્ટમાં છે એટલે પેલું નામ એમને મળી જશે. અરબ સાગરમાં પાછળથી બને તો એને મોન્થા નામ મળશે. જો અરબ સાગરમાં પ્રથમ બને તો એને શક્તિ મળે અને બંગાળની ખાડીમાં પાછળથી બને તો એને મોન્થા હશે. પણ શક્તિ અને મોન્થા આ બે નામ છે લિસ્ટની અંદર કન્ટિન્યુ છે, જેમાં ખાસ કરીને શક્તિ નામ છે એ શ્રીલંકા તરફથી ફાઇનલ છે અને મોન્થા નામ છે એ થાઈલેન્ડ દેશ તરફથી ફાઇનલ છે. દરેક દેશ જે આપણે બંગાળની ખાડી અને અરબ સાગરને લગતા તમામ દેશો છે એ ટોટલ તેર દેશની જે કમિટી છે જે સાયક્લોનોના નામનું લિસ્ટ આખું જાહેર કરતી હોય છે, એ મુજબ અત્યારે હવે શ્રીલંકાનો વારો છે અને શ્રીલંકા બાદ થાઈલેન્ડનો વારો છે. શ્રીલંકાનું નામ શક્તિ છે, થાઈલેન્ડનું નામ છે એ મોન્થા છે. આ બે માંથી કોઈ પણ સાયક્લોન છે એ બનશે તો આ પ્રકારેનું નામકરણ પણ થશે.
પરેશભાઈ, છેલ્લે એ પણ સમજવું છે કે ગુજરાતની અંદર પ્રોપર ક્યારથી ચોમાસું બેસે અને ખેડૂતોએ તૈયારી કઈ રીતે હવે કરવી જોઈએ?
આમ જોવા જઈએ તો અત્યારે સમય કરતા થોડુંક વહેલું ચોમાસું ચાલી રહ્યું છે, જેમાં બંગાળની ખાડીની અંદર પણ ચોમાસું વહેલું આવ્યું, આંદોમાન નિકોબાર ટાપુ પર આવ્યું, શ્રીલંકાના ઘણા બધા ભાગોને કવર કર્યા છે. સામાન્ય રીતે પહેલી જૂને એમાં ઘણી વખત ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું અથવા તો મોડું થતું હોય છે, પણ પહેલી જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે. ત્યાંના પણ ઘણા બધા ક્રાઇટેરિયા છે. વરસાદોને ચૌદ સ્ટેશનો જે નક્કી છે એમાં વરસાદોનું પડવું, પવનની ઝડપ છે એ પશ્ચિમની અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કેરળના દરિયાકાંઠે પવન ફૂંકાવા અને ઓએલઆર નું ફૂલફિલ થવું, આ તમામ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય ત્યાર પછી ત્યાં ચોમાસું પ્રવેશ કર્યું છે એવું કેરળની અંદર જાહેરાત થતી હોય. જોકે હજુ આપણે એવું માનવાની જરૂર નથી કે ચોમાસું છે બહુ વહેલું આવી જશે. બની શકે કે જે પહેલી જૂન આપણી નોર્મલ તારીખ છે એનાથી કદાચ વહેલું થાય તો પણ ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું થાય, એનાથી વધારે વહેલું થશે તો એ થોડુંક એક નવા એક સમાચાર ગણાશે. અત્યાર સુધીમાં એવું ક્યારેય નથી જનરલી બનતું. અને ત્યાં ચોમાસું પહોંચે પછી જનરલી પંદર દિવસે ગુજરાતમાં પહોંચતું હોય છે. જેવી રીતે પહેલી જૂન નોર્મલ તારીખ કેરળની છે, એવી રીતે ગુજરાતની નોર્મલ તારીખ છે પંદર જૂન. સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું આવતું હોય, પણ જો અત્યારે આ જે સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ થોડીક વધારે મજબૂત બનશે અથવા તો સાયક્લોન બનશે અને અરબ સાગરનો ભેજ છે એ પોતાની સાથે લઈને જો આગળ નીકળી જશે તો વચમાં ચોમાસું નિષ્ક્રિય પણ થઈ શકે છે. ભેજ ઘટી જવાને કારણે ચોમાસું વચ્ચે અટવાઈ જાય, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય અને ચોમાસું સમય કરતા બે પાંચ કે સાત દિવસ લેટ પણ થઈ શકે. એટલે આ સિસ્ટમ પસાર થઈ જાય પછી જ હવે ગુજરાતના ચોમાસાનો પાક્કો અંદાજ આવી શકશે. પણ આ એક ચોક્કસની વાત છે કે સમય કરતા કદાચ થોડુંક લેટ થઈ શકે છે. પછી વરસાદો પડવા માંડી જાય ને એને આપણે ચોમાસું ગણી લઈએ એ તો વાત અલગ છે, પણ જે ટેકનિકલ કારણો હોય છે, ટેકનિકલ રીતે વૈજ્ઞાનિક ઢબે જે ક્રાઇટેરિયા ફૂલફિલ થવા જોઈએ એ ફૂલફિલ ન થાય ત્યાં સુધી ગુજરાતમાં ચોમાસાનું આગમન ન ગણી શકાય. બાકી તો આ સિસ્ટમને કારણે પણ આપણે વાવણી લાયક વરસાદો પડવાના છે, પણ એ ચોમાસાની શરૂઆત નથી ગણવાની, કેમ કે ચોમાસું ગુજરાત પહેલા તો કેરળમાં આવે. જ્યાં સુધી કેરળમાં ચોમાસુનો પ્રવેશ ન થાય ત્યાં સુધી ગુજરાતમાં પણ ચોમાસાનો પ્રવેશ આપણે ન ગણી શકાય.
એટલે સ્વાભાવિકપણે, કારણ કે લોકોના ઘણા બધાના મેસેજ, કમેન્ટ હતી કે ખરેખર વાવાઝોડું આવવાનું છે કે કેમ, કારણ કે આગોતરી તૈયારી અત્યારથી કરવા લાગી જઈએ. જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાંના લોકોને ખૂબ પેલું કહેવાય ને કે મુશ્કેલીનો સામનો કરવો પડતો છે, એટલે એ માટે જ કે કોન્ટેક્ટ કરીને એમ કે ભાઈ શું ખરેખર આ વાવાઝોડું આવવાનું છે, તો એ પહેલાં અમે પાળ બાંધી લઈએ જેથી કરીને નુકસાન થાય પણ થોડું ઓછું થાય. એ માટે જ હવામાન નિષ્ણાંતો પાસેથી આખી આગાહી અને બધું જ જાણવું ખૂબ જરૂરી હતું.
બિલકુલ.
અને ખાસ કરીને પરેશભાઈ, આભાર આપનો કે તમે જે નામ આજે જણાવે છે, કારણ કે અત્યાર સુધી આ નામ ખબર નથી કોઈને. શ્રીલંકા અને થાઈલેન્ડના જે તમે જે બે નામ કીધા કે એક બંગાળની ખાડી અને એક અરબ સાગરમાં જો આ સાયક્લોન બને તો નામ આપવામાં આવે મોન્થા અને એક શક્તિ, આ બે નામ છે તે પણ અત્યારે આ નક્કી કરી લેવામાં આવ્યા છે.
જી.
એટલે હવે જો કદાચ વાવાઝોડાનું ખતરો થોડો વધે અને સૌરાષ્ટ્રમાં જે વિંડીને બધામાં આપણે જોઈએ છે અનેક વખત કે પહેલા બે દિવસ પહેલા આપણે જોયું હતું વિંડીમાં તો એ ઓમાન તરફ ફંટાઈને જતું હતું, બે દિવસ પછી જોયું તો પવનની ગતિ ફરી ગઈ ને સીધું જ ગુજરાત માંગરોળ વેરાવળ આસપાસના દરિયાકાંઠે ટકરાય એવું એ ત્યાં સુધી આવે એવી દ્રશ્યો જે છે બતાવી રહ્યા હતા. એટલે અત્યારથી કશું નક્કી ન કરી શકાય. હવામાન વિભાગ પણ આના ઉપર સતત દેખરેખ રાખી રહ્યું છે કે આ વાવાઝોડું બનશે કે કેમ. હવામાન નિષ્ણાંતો છે તે પણ સતત આની ઉપર નજર રાખી રહ્યા છે અને અપડેટ આપી રહ્યા છે કે આ વાવાઝોડું બનશે કે કેમ, અથવા તો ચોમાસાની જે સિઝન છે તેમાં કોઈ ફેરફાર થશે કે કેમ, એની બધી જ વિગતો છે એ ન્યૂઝરૂમના માધ્યમથી એક એક દર્શકોને સાથે સાથે ખેડૂતલક્ષી જે પણ મુદ્દાઓ છે, જે પણ વાત છે, વાવણીથી લઈને ચોમાસાની જે વાત છે એ બધી જ એમના સુધી પહોંચાડતા રહેશું. પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.